એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશનો વિવાદ ઉગ્ર બન્યો. સત્તાધીશોના મનસ્વી નિર્ણય સામેનું વિદ્યાર્થીઓના હિત માટે આંદોલન હવે વેગ પકડશે. વિરોધની રૂપરેખા નક્કી કરવા અમર ઢોમસે, અમિત ઘોટીકર, ઋત્વિજ જોશી, દિલીપ ગોહિલ, જય ઠાકોર, વિશાલ શ્રીવાસ્તવ સહિત પૂર્વ વિદ્યાર્થીઓ મેદાનમાં. હિતરક્ષક સમિતિના નેજા હેઠળ પૂર્વ વિદ્યાર્થીઓની બેઠક મળતા હવે આંદોલન નવી દિશા મળશે. વાલીઓને પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓની બેઠકમાં હાજરી.
વિદ્યાર્થી હિતરક્ષક સમિતિ દ્વારા આજે એક મિટિંગનું આયોજન કર્યું હતું. અમે સૌ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થી રહી ચૂક્યા છે, વિદ્યાર્થી નેતા રહી ચૂક્યા છે અને આ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી એટલે સૌથી મોટી ફેકલ્ટી અને કોમર્સ ફેકલ્ટીમાં વડોદરા શહેર જિલ્લાના વિદ્યાર્થીઓ જે પાસ થયા છે એમને પ્રવેશથી વંચિત રાખવામાં આવ્યા છે. આજે 75%એ આ લિસ્ટ અટકાવવામાં આવ્યું છે, તો આ બહુ ગેરવ્યાજબી છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે આ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી કે આ વડોદરા શહેર અને જિલ્લાનો વિદ્યાર્થી અહીંયા ભણી શકે અને કારકિર્દી બનાવી શકે, ત્યારે કોઈ ટકાવારીની વાત નથી. અમે જ્યારે યુનિવર્સિટીમાં જીએસવીપી હતા, 40%, 35% સુધી એડમિશન મળ્યા છે. આજે ગરીબ ને મધ્યમ વર્ગના છોકરાઓ, જે મા બાપ એમના છોકરાઓને પેટે પાટા બાંધીને માથે દેવું કરીને ભણાવે અને એક સપનું જુએ કે મારો છોકરો કે છોકરી વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં ભણશે, એડમિશન લેશે. ગુજરાત સરકારે જબરદસ્તી કોમન એક્ટ લાવીને યુનિવર્સિટીની સ્વાયત્તતા તો છીનવી લીધી, પરંતુ આ વિદ્યાર્થીઓની કારકિર્દી પર શું કામ પ્રશ્ન ચિહ્ન મૂકે છે એ અમારો પ્રશ્ન છે. માટે બધા શુભેચ્છકો, હિતેચ્છુઓ ભેગા થયા છે અને આ બાબતે એક સ્ટ્રેટેજી બનાવીને આંદોલન કરીશું. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને સૌપ્રથમ મળવામાં આવશે, વડોદરાના પોલીસ કમિશનરને પણ મળીશું, કારણ કે છાસવારે પોલીસ સયાજીગંજની કે બીજા પોલીસ સ્ટેશનમાંથી વડોદરામાં એમએસ યુનિવર્સિટીમાં જે છોકરાઓ આંદોલન કરે, આજે લોકો ગાંધીના માર્ગે આંદોલન કરે છે, ત્યારે જબરદસ્તી પોલીસ આવીને એમની ટીંગાટોળી કરે, ઉચકીને લઈ જાય, છાસવારે એમની પર કોઈ કેસ કરી દે, તો આ પણ ખોટું છે. આ વિદ્યાર્થીઓ છે, કોઈ ગુનેગાર નથી. એટલે આ બધા બાબતે પહેલાં તો વાઇસ ચાન્સેલરને મળવામાં આવશે, કારણ કે અમને બધા લોકો એવું કહે છે કે વાઇસ ચાન્સેલર સમય નથી આપતા. શું વાઇસ ચાન્સેલર રાજ્યના મુખ્યમંત્રી કરતાં મોટા છે? કારણ કે આજે મુખ્યમંત્રી હોય કે બીજા કોઈ પણ કલેક્ટર હોય કે ગમે તે હોય, બધા સમય આપતા હોય છે, તો વાઇસ ચાન્સેલર કેમ નથી આપતા? એ અમે સમય માંગીશું અને એમને રજૂઆત કરીશું. જરૂર પડશે તો આંદોલનને વડોદરા શહેરની શેરી શેરીને ગલી ગલીમાં લઈ જઈશું. આપના માધ્યમથી શહેરના લોકોને પણ કહેવા માંગુ છું કે અમે આમાં કોઈ રાજકારણની વાત નથી. યુનિવર્સિટીના બીપીજીએસ તરીકે અમે આંદોલનમાં જોડાયા છે. આપ સૌ પણ આમાં જોડાઓ. જે પણ વિદ્યાર્થી સાથે અન્યાય થયો છે વડોદરા શહેરનો, અમે તો એવું કહે છે કે જે વિદ્યાર્થી પાસ થયો તમામને એડમિશનનો અધિકાર છે. શું કામ એડમિશન ના મળે? વડોદરાની એમએસ યુનિવર્સિટી છે, મહારાજાએ બનાવી છે અને વિદ્યાર્થીઓ માટે બનાવી છે. આમાં કોઈ સરકારની દેન થોડી છે? ગુજરાત સરકારે થોડી આ યુનિવર્સિટી બનાવી છે. આ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ ગાયકવાડ બનાવી છે. માટે વડોદરા શહેરના જિલ્લાના વિદ્યાર્થીઓને પ્રાથમિકતા મળવી જોઈએ અને એ લોકોને પ્રવેશ મળવા જોઈએ, એ અમારી રજૂઆત.
जो पहले का जो सिस्टम था, महाराजा सयाजीराव गायकवाड़ ने जो सिस्टम बनाया था, उसमें ऐसा था कि बड़ौदा शहर के में 70% का जो क्राइटेरिया है, 70% सीट बड़ौदा शहर के स्टूडेंट को देने की, 10% जिला को देने की, 10% आउट ऑफ वडोदरा को देने की, यानी स्टेट को देने की और 10% आउट ऑफ गुजरात को देने की। अभी ये जो कॉमन एक्ट आने के बाद में जो नियम आया है, जिसके अंदर 75 का कट ऑफ है, ये 75 का कट ऑफ के बाद में बड़ौदा शहर के काफ़ी ऐसे स्टूडेंट हैं जो मध्यम वर्ग, गरीब वर्ग के हैं, जिनके परसेंटेज 65, 70, 72 आए, वो एडमिशन के लिए जा रहे हैं, उनको एडमिशन नहीं मिल रहा है। तो हमारे ये जो हितरक्षक समिति की ये मांग है, जो पहले का जो नियम था वो लाए और जो हेतु से महाराजा सयाजीराव गायकवाड़ ने ये यूनिवर्सिटी की स्थापना करी थी, उनका ध्येय था कि बड़ौदा शहर और जिला के स्टूडेंट को यहाँ पे अच्छी क्वालिटी का और सस्ती फी में एजुकेशन मिले, वो होना चाहिए। अभी तो यहाँ पे सरमुख्तियाशाही चल रही है कि भाई किसी को कुछ पूछना नहीं है। मैं राज्य सरकार, बीजेपी सरकार, यहाँ की एजुकेशन सिस्टम को ये कहना चाहता हूँ कि भाई अगर आपको बहुत बड़ौदा शहर की पड़ी है तो भाई यहाँ पे आपकी बहुत ज़मीनें हैं, कॉलेज खोलिए, कम दाम के अंदर लोगों को सीट में एडमिशन दीजिए। लेकिन हमारी जो ये बड़ौदा शहर की धरोहर है, हमारी संस्कारी नगरी की जो धरोहर है एमएस यूनिवर्सिटी, जिसके अंदर ये तुगलक एक निर्णय लेके आया है, उसका हम पूर्व विद्यार्थियों ने विरोध करा है, इसका आंदोलन होगा। हमारी एक ही मांग है कि बड़ौदा शहर के जो स्टूडेंट है और जिला के स्टूडेंट है, उनको जो पिछले साल की तरह जो एडमिशन मिलता था वो मिलना चाहिए। नहीं मिलेगा तो उग्र आंदोलन होगा और बहुत से ऐसे लोगों को हम लोग उजागर करेंगे। और दूसरे मैं आपके माध्यम से कहना चाहता हूं कि बड़ौदा शहर के अंदर जो चुटाइली पांख है, सत्ताधीश, 5 धारासभ्य और एमपी जो यहीं पढ़ के गए, कितने इंजीनियरिंग में पढ़ के गए, कितने कॉमर्स में पढ़ के गए, कितने यूजीएस वीपी रहे, आज वो यहाँ पे नहीं आए। आपको बड़ौदा शहर ने एक नाम दिया, बड़ौदा एमएस यूनिवर्सिटी ने आपने यहाँ से नेतागिरी यहाँ से आपने करी, लेकिन आज बड़ौदा शहर के स्टूडेंट, जिला के स्टूडेंट पे अन्याय हो रहा है तो वो घर में ऐसी में बैठे हैं। आपकी नेतागिरी पे मुझे तरस आता है और मैं बड़ौदा शहर के नगरजनों को और स्टूडेंट को कहना चाहता हूँ कि ऐसे नेताओं को भी आप पहचानिए कि जिनको सत्ता दी। एमएस यूनिवर्सिटी में आप यूजीएसबीपी फैकल्टी जीएस बने, आपको नाम मिला, लेकिन आज बड़ौदा शहर के स्टूडेंट और जिला के स्टूडेंट के ऊपर अन्याय हो रहा है तो वो नहीं आ रहे। लेकिन हम पूर्व विद्यार्थी नेता जितने भी इकट्ठे हुए, जिसके अंदर अमर डोमसे है, ऋत्विज जोशी है, अमर गोटीगर है, विक्की शाह है, जय ठाकुर है, नूर इलायची है, हम सब मिलके एक संगठन बनाया है और हम बड़ौदा शहर के हित के लिए।
વડોદરા ગ્રામ્યના સ્ટુડન્ટોને એડમિશન આપવાની બાબતે બધા સ્ટુડન્ટ્સ અને બધા લીડર્સ, જૂના લીડર્સો બધા ભેગા થયા છે. એનું કારણ એ છે કે એમએસ યુનિવર્સિટીની અંદર જે હમણાંના હાલના વિદ્યાર્થીઓ છે એમને એડમિશન આપવાનું ના કહી રહ્યા છે. 75% અને 85% પર અટકાવી દેવામાં આવ્યું છે, તો બીજા સ્ટુડન્ટો ક્યાં જશે? આજે જ્યારે આ લોકોને એડમિશન નહીં મળે તો એ લોકો પ્રાઇવેટ પ્રાઇવેટ કોલેજીસમાં જવું પડશે. એટલે એમએસ યુનિવર્સિટીના જે પ્રાધ્યાપકો છે એમનું આ હેતુ છે કે પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટને ફાયદો થાય. એટલે આજે અમારી બધાની માંગ એવી છે અને બધા લીડર્સ ભેગા એટલે થયા છે કે આજે અમે એમને લડત આપવાના છે. કાલ પરમદારથી અમે વીસીને મેમોરેન્ડમ આપવાનું છે. મેમોરેન્ડમથી અમે ચાલુ કરીશું, શ્રી ગણેશ કરીશું મેમોરેન્ડમથી, અને વડોદરા શહેરની ગલીએ ગલીએ અને નાકે નાકે આંદોલન લઈ જઈશું જ્યાં સુધી આ લોકો યુનિવર્સિટીની અંદર પર્સન્ટેજ ઘટાડે નહીં અને એડમિશન અહીંના વડોદરા શહેરના લોકલ અને ગ્રામ્યને નહીં આપે જ્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. અને બધા શહેરીજનો અને લીડર્સો આની અંદર બધા એકત્રિત થયા છે.
આગળના પગલાં શું રહેશે?
અમના રણનીતિ બનાવવાની છે. સોમવારે કાલે રજા છે, મંગળવારે વીસીને આવેદનપત્ર આપી, એક આવેદનપત્ર આપી પછી મંગળવારથી શ્રી ગણેશ કરવાનું છે.
જ્યારથી કોમન એક્ટ આવ્યો ત્યારથી જ આ પરિસ્થિતિની તમને સંભાવના હતી, તો કોમન એક્ટ માટે તમે શું કહેશો?
કોમન એક્ટ વખતે પણ બધા ભેગા થયા હતા. જ્યારે આંદોલન કર્યું ત્યારે કોમન એક્ટની વચ્ચે પણ આજથી 2004માં પણ આ કોમન એક્ટ લાવવાની વાત કરી હતી. જ્યારે પણ આ કોમન એક્ટ બધા વિદ્યાર્થીઓ, જૂના વિદ્યાર્થીઓ ભેગા થઈને આ કોમન એક્ટ હટાવ્યું હતું. પછી આ લોકો ઇલેક્શન ધીમે ધીમે બંધ કર્યા, લીડરશીપ યુનિવર્સિટીની અંદરથી આ લોકો ઓછી કરી નાખી, ત્યાં લીડર્સ કોઈ રહ્યા નહીં અને ત્યારે એકદમ જ આ લોકો કોમન એક્ટ લાગુ પાડી દીધું. અને હવે આ લોકો હવે એડમિશન ઉપર લાગુ પાડી રહ્યા છે કે એડમિશન્સ પણ આ લોકો કટ ઓફ કરી રહ્યા છે. એટલે ફરી બધા લીડર્સ ભેગા થઈને યુનિવર્સિટી સામે લડત આપીશું.
અત્યારે જે જનરલ કેટેગરીનું 75%નું કટ ઓફ આપ્યું છે, એક રીતે જોવા જઈએ તો અનામત વિરોધી આંદોલનને આ લોકો હવા આપી રહ્યા છે એવું લાગે છે?
100% સાચી વસ્તુ છે રૂપેશભાઈ. અને આ લોકો આવી રીતે બધા જે રીતે 75%, આજે મારી વસ્તુ સાંભળો, બીજા જે સ્ટુડન્ટ્સો છે એ ક્યાં જશે આજે એમને? અને બધાની પરિસ્થિતિ એક જેવી ના હોય કે બધા એડમિશન લઈને ભણી શકે. આજે સર સયાજીરાવનું સપનું હતું કે ઓછી ફીમાં સારું શિક્ષણ મળે, એટલે એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. એટલે જ બધા.
યુનિવર્સિટી અમારી માતૃ સંસ્થા છે. આજે એ જ યુનિવર્સિટીની અંદર એક તગલખી નિર્ણય લેવાયા છે. મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે જ્યારે યુનિવર્સિટીની રચના કરી હતી, એક દીર્ઘદ્રષ્ટા રાખીને રચના કરી હતી કે મારા વડોદરા શહેરનો વિદ્યાર્થી, મારા ગ્રામ્યનો વિદ્યાર્થી અહીં અગાડી ખૂબ જ ઓછા પૈસે એને સારું ભણતર મળી શકે એ હેતુથી એમને આ યુનિવર્સિટીની જ્યારે રચના કરી હતી, ત્યારે આ રાજ્ય સરકારે કોમન હેકના નેજા હેઠળ લઈને આ યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટીમાં તગલખી નિર્ણયો લેવાનું ચાલુ કરી દીધું છે. કોઈપણ પ્રકારનો ક્રાઇટેરિયા નક્કી કર્યા વગર સૌ પ્રથમ તો 300-300 રૂપિયા દરેક વિદ્યાર્થી પાસેથી ફોર્મના લેવાની અંદર આવી ગયા. જેના 65% આવ્યા હતા એ 65% વિદ્યાર્થીને વિશ્વાસ હતો કે મને મારા વડોદરા શહેરની મારી પ્રિય એમએસ યુનિવર્સિટીની અંદર મને એડમિશન મળશે, પણ એને એડમિશન ન મળ્યું. 75%એ કટ ઓફ, ડિસ્ટિંક્શન લાવનારો, ફર્સ્ટ ક્લાસ લાવનારની કોઈ વેલ્યુ નહીં. આજે એ ભણતર શું ઝીરો કરી નાખ્યું છે? ખૂબ જ તગલખી નિર્ણયો થયા છે. સાથે સાથે કે એક મધ્યમ પરિવારનો જે પરિવાર, જે માતા પિતા હોય એ એવું વિચારે છે કે હું મારા છોકરા છોકરીને ભણાવું, ભલે ઓછા પૈસા કમાતો હોય પણ એને સારું ભણતર મળે. એમએસ યુનિવર્સિટી અંદર એમના સપના પૂરા થતા હતા. 8-10 હજારની અંદર માત્ર વિદ્યાર્થીનું એક વર્ષનું ભણતર પૂરું થતું હતું. આજે પ્રાઇવેટ જે કોલેજો છે, પ્રાઇવેટ કોલેજોની અંદર લાખો રૂપિયા ફી છે. આ મધ્યમ વર્ગના લોકો કેવી રીતે આ ફી ભરી શકશે? એટલે એમનો હવે છોકરો જે છે ભણતર વગરનો રહેશે અને ખોટા માર્ગે જશે.
એક તરફ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, આજે એ જ છોકરીઓને રજડતી મૂકી દીધી છે રાજ્ય સરકારે. અમે રાજ્ય સરકારને અપીલ કરીએ છીએ, કેમ કે તમે આખું આખું અહીંયાથી યુનિયન તમે ખલાસ કરી નાખી, ઇલેક્શન્સ બંધ કરી દીધા છેલ્લા 5 વર્ષથી, સેનેટ સિન્ડિકેટનું અસ્તિત્વ તમે લોકોએ પૂરું કરી દીધું. અમે લોકો રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે બે શિફ્ટની અંદર જે બી યુનિટ, જે પણ ફેકલ્ટીની અંદર તકલીફ પડતી હોય ત્યાં બે શિફ્ટની અંદર ચલાવો અને જે વિદ્યાર્થીઓને એડમિશન નથી મળ્યા એ તમામે તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે તો એમનું ભવિષ્ય આગળ જઈને સુધરે એવી અમારી અપીલ છે. સાથે સાથે અમે વડોદરાના તમામ જનતાને અપીલ કરીએ છીએ કે વિદ્યાર્થી હિતરક્ષક સમિતિ હેઠળ અમે આજે અહીંયા બેન્ડસ્ટેન્ડ કમાટી બાગ ખાતે જ્યારે ભેગા થયા છે ત્યારે અમે નિર્ણય કર્યો છે. આજે તમારું છોકરું 8મા, 9મા, 10મા હોય તો એવું ના વિચારતા કે મારે લડવાની શું જરૂર છે. તમારે બી તમારા છોકરાના ભવિષ્ય માટે, મારી બે છોકરીઓ છે, મારે મારી બે છોકરીઓને એમએસ યુનિવર્સિટીમાં ભણાવી છે, એના માટે મારે લડવું પડશે ને તમારે.
વડોદરા શહેરમાં વડોદરા હિતરક્ષક સમિતિ બનાવીને જે એમએસ યુનિવર્સિટીના જૂના વિદ્યાર્થીઓ છે, આગેવાનો છે, જૂના વિદ્યાર્થી નેતાઓ છે, એ બધા કમાટીબાગ ખાતે ભેગા થયા છે એક જ વાત લઈને કે વડોદરાના વિદ્યાર્થીઓને વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું છે. કારણ કે જે રીતનું મેરિટ ડિક્લેર થયું છે તેમાં 75%થી નીચેવાળા જનરલ કેટેગરીવાળા વિદ્યાર્થીઓને એડમિશન નથી આપ્યું, જેના કારણે વડોદરા શહેરના જનરલ કેટેગરીવાળા વિદ્યાર્થીઓ સાથે ખૂબ મોટો અન્યાય થયો હોય અને આસપાસની જે પ્રાઇવેટ યુનિવર્સિટી છે તેને ફાયદો કરાવવાના હેતુથી આ વાઇસ ચાન્સેલર સર અને ડીન સરની મળીભગત હોય અને વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવામાં આવે છે, પરંતુ તે ચલાવી લેવામાં નહીં આવે. તમે જોઈ શકો છો, આજે એક લેટર છે, તેમાં પાછલા વર્ષોમાં વડોદરાના લોકલ વિદ્યાર્થીઓને 95% સીટ પર વડોદરા શહેરના વિદ્યાર્થીઓને એડમિશન આપેલું છે, જેનું આ તમે પ્રૂફ જોઈ શકો છો. તો પહેલેના સમયમાં 95% સીટ પર વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળતું હોય તો આ વખતે આ લોકોએ 70% સીટ પર કેમ અટકાવી દીધું છે, તે એક મોટો પ્રશ્ન છે. અને આ આંદોલન રૂકવાનું નથી. વડોદરા શહેરના તમામ વિદ્યાર્થીઓ, જૂના નેતાઓ, સામાજિક આગેવાનો બધા ભેગા થઈને લડત ઉઠાવવી પડશે. અને તમારી ન્યૂઝ ચેનલના માધ્યમથી અમે વડોદરા શહેરની પ્રજાને એક મેસેજ મોકલવા માંગીએ છીએ કે તમે બધા ભેગા થાઓ. જો આ સમયે બધા ભેગા નહીં થાય તો આવનારા શહેરનો, આપણા વડોદરા શહેરના વિદ્યાર્થીઓ સાથે ખૂબ મોટો અન્યાય થશે અને આ લોકો એક સમય એવો આવશે કે એમએસ યુનિવર્સિટીને વેચી નાખશે. આ આપણે થવા નથી દેવું, માટે બધાએ ભેગા થવાની જરૂર છે.
તમામ વિદ્યાર્થી આગેવાનો અને જે નેતાઓ આવ્યા છે તેમણે વાત કરી એમએસ યુનિવર્સિટીની જે નીતિ છે એ સંદર્ભે, પણ પીએમઓ ઓફિસથી ક્યાંક ચંચુપાત થઈ રહ્યો છે એ વિશે શું કહેશો?
ચોક્કસપણે વાત પણ એવી જાણવા મળી છે કે વાઇસ ચાન્સેલરના કોઈ અંગત વ્યક્તિ કે એમના ભાઈ પીએમઓ ઓફિસમાં છે અને ત્યાંથી આ બધું હેન્ડલિંગ થતું હોય અને ત્યાંથી આ પ્રાઇવેટ યુનિવર્સિટીને ફાયદો કરાવવાનું ષડયંત્ર રચાતું હોય તેવું લાગી આવે છે. પીએમઓ ઓફિસમાં પોતાના અંગત વ્યક્તિ હોવાથી આ સત્તાનો દુરુપયોગ પણ કરતા હોય તેવું લાગી આવે છે, પરંતુ આ થવા નહીં દઈએ. વડોદરા શહેરની પ્રજાએ આ લોકોને ખોબે ખોબે વોટ આપ્યા છે. જો સીટ પર બેસાડી શકતા હોય તો સીટ પરથી ઉતારવાની ક્ષમતા પણ વડોદરા શહેરના લોકો પાસે છે. માટે આ આંદોલનમાં જો ભાજપ સરકારનો પણ વિરોધ કરવાનો થશે તો અમે બધા કરવા માટે તૈયાર છીએ.